આજના યુગમાં આ શબ્દનો નવો નથી. આ વાત 30 વર્ષ પહેલાની છે જ્યારે સ્ત્રીનો સમાજમાં કોઈ દરજ્જો જ નહોતો. સ્ત્રીનો કોઈ અવાજ અને સમાજમાં સ્થાન નહોતું. આવા સમાજમાં સિંગલ મધરની ફરજ અદા કરવી અને સમાજમાં માનભેર અને ગૌરવભર્યું સ્થાન મેળવવું એ નાની સૂની વાત નહોતી. ગુજરાતના જાણીતા શહેર સુરત, જ્યાં ટેક્સટાઇલનું મોટું માર્કેટ. સુરત પહેલેથી જ ટેક્સટાઇલ અને હીરા માટે જાણીતું. લોકો પણ મનમોજીલા અને ખાવા પીવાના શોખીન અને સુખી, શાંતિપ્રિય પ્રજા. કોઈની સાથે બહુ માથાઝીંક નહીં. બસ દરેક પોતપોતાનો ધંધો રોજગારમાં મશગુલ. સુરતનું જમણ ખૂબ જ વખણાય. અહીં જોવાલાયક સ્થળો ઘણા. આથી પ્રવાસીઓ માટે જાણીતું અને માનીતું શહેર. એ સુરતની આ વાત ત્યાં અંજનાબેન રહે. સારા કુટુંબમાં જન્મ થયો. પિતા ક્લાર્કની નોકરી કરતા હતા અને માતા ઘરમાં લોકોના કપડાં સીવતા. એકનું એક સંતાન હોવાથી માતા-પિતાએ ઉછેરમાં કોઈ ખામી નહોતી રાખેલ. ઉચ્ચ શિક્ષણ આપ્યું. દેખાવમાં પણ ગોરો વર્ણ હતા પણ કુદરત એ એક ખામી આપી, કમરથી નીચેનું અંગ પોલિયોગ્રસ્ત. આથી ચાલવામાં ઘણી તકલીફ પડતી. ઉંમર વધતા ચાલવામાં તકલીફ પડવા લાગી. આથી લગ્નનો વિચાર માંડી વાળ્યો. અભ્યાસની સાથે સાથે અંજનાબેન સીવણની કલા શીખી હતી તથા સારું ગાતા આવડતું. સ્કૂલમાં થતા પ્રોગ્રામમાં ગીતો ગાતા. આમ જીવન સારી રીતે પસાર થતું. માતા-પિતાએ કોઈ વાતમાં ઓછું આવવા દીધું નહોતું. અંજનાબેન પણ સમજુ હતા. અંજનાબેન નોકરી કરવા માંડી ત્યાં તેમની કોઠાસૂઝ અને હળીમળીને સાથે રહેવું એ સ્વભાવને કારણે ઓફિસમાં તેમને બધા જ મદદરૂપ થતા. દિવસો ઘોડાની માફક દોડતા. આ બાજુ સાથી બહેનપણીઓના લગ્ન થવા લાગ્યા અને માતા-પિતાને અંજનાબેનના લગ્નની ચિંતા કોરી ખાવા લાગી. પરંતુ અંજનાબેન તો લગ્ન નહીં કરવાનો નિર્ણય લઈ ચૂક્યા હતા. જીવન સરળતાથી ચાલતું હોવાથી તેમને લગ્ન જરૂરી લાગતા જ નહોતા. આમને આમ દિવસો પસાર થવા લાગ્યા. માતા-પિતા ઘરડા થતાં ઘરનો ભાર અંજનાબેન પર આવ્યો, પરંતુ તેઓ એક પળ માટે પણ ગભરાયા વગર ઘરની જવાબદારી ઉપાડી લીધી. ઘરના નાના મોટા કામ પણ સાથે ઓફિસનું કામ પણ ખૂબ રહેતું, છતાં પણ થાક્યા વગર તેઓ હસતા મોઢે જિંદગી જીવતા હતા. આ દરમિયાન સહેલીઓનું હળવા મળવાનું ઓછું થઈ ગયું અને તેમને જીવન થોડું નીરસ લાગવા માંડ્યું.
જીવન સહેલું તો નહોતું જ, પરંતુ સરળ બનાવી દીધું હતું. કારણ કે શારીરિક તકલીફ નાનપણથી હોવાથી દરેક પડકારો હસતા મુખે સહન કરતા. આમને આમ વર્ષો વીતવા લાગ્યા. માતા-પિતાની છત્રછાયા પણ ગુમાવી. એકલતા વધારે કોરી ખાવા લાગી. સ્વભાવે મળતાવળતા હોવાથી ઘણી સહેલીઓ છતાં પણ એકાંત લાગતું. તેણીઓ તેમના ઘર સંસારમાં વ્યસ્ત હતી. સંધ્યા, સુનીતા, મમતા, રાજવી, મધુ, કીર્તિ બધાના ખબર અંતર પૂછી લેતી. કોકવાર મળવાનું થઈ જતું. તેમાં સંધ્યા અને મધુ તેમની ખાસ સહેલીઓ. સંધ્યા સાથે જીવનના ઘણા વર્ષો આનંદ પ્રમોદમાં પસાર કરેલા અને સંધ્યાનો સ્વભાવ ઘણો મળતાવળો, સમજુ. મધુએ તો અમદાવાદ લગ્ન કરેલ તેથી 5-6 વર્ષે જ મળતી, પણ સંધ્યા તો સુરતના વેપારી જોડે લગ્ન કરેલ તેથી અવારનવાર મળવા આવતી. છેલ્લા 2 વર્ષથી અંજનાબેન પાસે તેણીના કોઈ સમાચાર નહોતા. તેણી લગ્નના બીજા વર્ષે વિધવા બનેલ અને કોક નાની નોકરી કરતી હતી તેની જાણ હતી. એક દિવસ અચાનક તેની સહેલી સંધ્યાની ગંભીર માંદગીના સમાચાર મળ્યા. તેને એક બાબો હતો 6 વર્ષનો. અંજનાબેન તાબડતોડ તેણીના ખબર અંતર પૂછવા હોસ્પિટલ ગયા. સંધ્યાનું દુનિયામાં કોઈ બીજું સગું-વહાલું પણ નહોતું. હોસ્પિટલ પહોંચતા જ અંજનાબેનને પરિસ્થિતિનો ખ્યાલ આવી ગયો. ત્યાં તેમની નજર અચાનક સંધ્યાના બાબા પર પડી. પહેલી નજર જોતાં જ વ્હાલ ઉભરાઈ ગયું અને પોતાની સોડમાં લઈ લીધો અને નામ પૂછ્યું. સંધ્યાએ ખૂબ જ દર્દ સાથે તેનું નામ અજય કહ્યું અને અચાનક અંજનાબેનથી અંજનાનું અજય બોલાઈ ગયું. તરત જ સંધ્યાએ કહ્યું, હવે બાબો તારો જ છે, હું તો લાંબી સફરે જઈ રહી છું. એમ બોલી સંધ્યાએ આંખો કાયમ માટે મીચી દીધી. અંજનાબેન મૂક થઈ ફાટી આંખે સંધ્યાને જોઈ રહ્યા. ના રડી શક્યા, ન કંઈ બોલી શક્યા. હોસ્પિટલની વિધિ પતાવી અને સંધ્યાના અંતિમ સંસ્કારની જવાબદારી પૂરી કરી. ચલાતું તો ખૂબ જ ઓછું હતું છતાં વ્હીલચેર અને આજુબાજુના પાડોશીઓને સહારે તેણીએ સમગ્ર કાર્ય કર્યા. હોસ્પિટલથી ઘરે બાબા સાથે આવ્યા હોવાથી બાબાને સાચવવાની સમગ્ર જવાબદારી તેણીના એકલાના ખંભે હતી. જરાક પણ ગભરાયા વગર તેણીએ પોતાની દિનચર્યા સાથે બાબાની દિનચર્યા ગોઠવી દીધી. પૈસાની તકલીફ તો હતી, હવે બાબાના જીવનમાં આવતા તેમાં ઉમેરો થયો. કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર તેણીએ અજયનો ઉછેર કરવા માંડ્યો. તેણીને ભગવાન પર ખૂબ જ ભરોસો હતો. તેણી એમ જ કહેતી, ભગવાનને ખબર છે આપણને ક્યારે શું આપવું અને અજય તો મને ભગવાન ખુદ પોતે આપેલ પ્રસાદ છે અને મારે તેનું લાલન પાલન અજયને છાતીએ વળગાડી ખૂબ જતનથી કરવાનું છે. અને ભગવાન પોતે મને આ કાર્ય પાર પાડવામાં મદદ કરશે. અજયના ભણતર પાછળ વધારે ને વધારે સમય આપવા લાગ્યા. અજયના મગજમાં પહેલે દિવસથી જ તેણીએ ઠસાવી દીધું હતું કે અંજનાબેનનો અજય શહેરનો મોટામાં મોટો ડોક્ટર બનશે અને તે માટે અંજનાબેન પોતે પણ કામે લાગી ગયા. પોતાની જરૂરિયાતોને નામ પૂરતી જ રાખી દિવસોના દિવસો ઉપવાસ રાખતા અને પૈસા બચાવતા. ચાર જોડી કપડાં જ હતા છતાં હસતે મોઢે પોતાની જવાબદારી પૂરી કરતા. અજયને કોઈ પણ તકલીફ ના પડે તેનું ધ્યાન રાખતા. તેની દરેક ઈચ્છા ઈશ્વર ઈચ્છા માનીને પૂરી કરતા. અજય પણ ખૂબ જ સમજુ હતો. તેની માતાની દરેક વાત માનતો. આધુનિક જમાનાની તેને હવા લાગી નહોતી. તેને માતાની તકલીફો અને કુરબાનીની જાણ હતી. તે પોતે પણ માતાને મદદરૂપ થવા માટે પ્રયત્ન કરતો. પરંતુ અંજનાબેન તેને અભ્યાસમાં ધ્યાન આપવા જોર કરતા. અજય દસમા અને બારમા ધોરણમાં પ્રથમ નંબરે પાસ થયો. આથી મેડિકલમાં વિના તકલીફે પ્રવેશ મળી ગયો. પરંતુ અજયે અંજનાબેનને જણાવ્યું કે મેડિકલમાં અભ્યાસ માટે ખૂબ જ પૈસાની જરૂર પડશે, જે તેણી માટે અશક્ય છે. પરંતુ અંજનાબેને જેમનું નામ તેણી માટે અશક્ય શબ્દ તેમના જીવનના શબ્દકોશમાં જ નહોતા. પોતાની દિવ્યાંગતાને લીધે નાનપણથી દરેક કામ અશક્ય હતા તે શક્ય કરેલા. તેમણે ભગવાન પર ભરોસો રાખવા અજયને જણાવ્યું અને તેનો પ્રવેશ મેડિકલમાં લઈ લીધો. રાત દિવસ એક જ ધૂન, મારો અજય મોટો ડોક્ટર બને. સારામાં સારા સંસ્કાર આપેલા હોવાથી અજયે તનતોડ મહેનત કરવા માંડી. પૈસા માટે અંજનાબેન આખો દિવસ પોતાની નાજુક તબિયતને ગણ કર્યા વગર કામ કરવા લાગ્યા. કુટુંબીજનો, સગા સંબંધીઓ અને સોસાયટીના લોકો મોઢામાં આંગળા નાખી દીધા.
કે આ અંજનાબેન આ પરિસ્થિતિમાં અજયનો જે રીતે ઉછેર કર્યો, મેડિકલમાં પ્રવેશ મેળવવો પૂરતો નહોતો. આ માટે અંજનાબેન અને અજય પોતાની બધી તાકાત લગાવવાની હતી. કારણ કે અજયની કોલેજ સવારે 9 વાગ્યાથી બપોરે 4 વાગ્યા સુધીની હતી. આ માટે અંજનાબેન સવારે અજયનું ટિફિન બનાવવા 6 વાગે ઉઠી જતા અને રાતે પણ તેમની મોડી પડતી. કામ આખો દિવસ રહેતું પણ કોઈ આળસ કે થાક વગર તેઓ કામે લાગી પડ્યા હતા. અજયે દિવસ રાત મહેનત કરતો. અજય અભ્યાસના 4 વર્ષ પૂરા કર્યા અને અંજનાબેનને જણાવ્યું કે તે હવે નોકરી કરશે. તેણીએ તરત જ ના પાડી દીધી અને ઉચ્ચ અભ્યાસમાં અજયનો પ્રવેશ કરાવી દીધો. આમ સળંગ 10 વર્ષ અજયે સખત મહેનત કરી અને સુરતનો મોટો ડોક્ટર બની ગયો. તેને બધી જ હોસ્પિટલમાંથી ઊંચા પગારોની નોકરીની વાતો આવવા લાગી. પરંતુ અંજનાબેનના સંસ્કાર તેને સરકારી દવાખાનામાં નોકરી શરૂ કરી અને ગરીબ દર્દીઓની સેવા કરવા માંડી. મેડિકલનો અભ્યાસ પણ પ્રથમ નંબરે પાસ કર્યો હોવાથી મેડિકલ એસોસિએશન દ્વારા તેના સન્માન કરવાનો કાગળ તેને એક દિવસ મળ્યો. નસીબ સંજોગે આ કાગળ અંજનાબેનના હાથમાં જ આવ્યો. તેણી તો ચોધાર આંસુએ ભગવાનનો ઉપકાર માનવા માંડી. સન્માન સમારોહ શહેરના મોટા હોલમાં ગોઠવવામાં આવ્યો હતો. હોલમાં 2000થી પણ વધારે લોકો આવેલા. અજય અંજનાબેનને વ્હીલચેરમાં બેસાડીને હોલમાં લઈ જવા સમજાવતો હતો. પરંતુ અંજનાબેન ના પાડતા હતા. લાખ વાર સમજાવતા છતાં તેણીએ સન્માન સમારોહમાં જવા તૈયાર થતા નહોતા. આખરે અજય તેણીને ભગવાનની કસમ આપી પોતાની સાથે લઈ જાય છે. હોલમાં પ્રવેશતા જ તેણીની આંખો આંસુથી છલકાઈ જાય છે અને ભગવાનનો આભાર માને છે કે તેને આ દિવસે જોવડાવ્યો. મંચ પર બધા ગોઠવાઈ જતા કાર્યક્રમ ચાલુ થયો. અજયનું સન્માન થવાનું હોવાથી અજય અને અંજનાબેનને હોલની પહેલી હરોળમાં બેસાડવામાં આવેલ. અંજનાબેનનું દિલ જોર જોરથી ધડક્યું ત્યાં જ માઇકમાં અજયનું નામ બોલાય છે. જાણે અંજનાબેનનું દિલ ધબકારો ચૂકી ગયું એવું અંજનાબેનને લાગે છે. અજય મંચ પર જાય છે અને માઇકમાં તેના વિશે ખૂબ જ વખાણ થતા સાંભળી અંજનાબેનની આંખો સંધ્યાને યાદ કરી વરસી પડે છે.
આજે રાજ્યના મુખ્યમંત્રીના હસ્તે અજયનું સન્માન થવાનું હોવાથી હોલમાં ખૂબ જ શાંતિ અને સન્નાટો હોય છે. અંજનાબેનની વર્ષોની તપસ્યાનું આજે ફળ મળવાનું હતું. અજયનું સન્માન કરવા અને તેને પુષ્પહાર પહેરાવી મંત્રી હાથ ઊંચો કરે છે અને અજય બે ડગલાં પાછો હટી જાય છે અને હાર પહેરવાની ના પાડે છે અને હાથ જોડી અને હાથમાં માઇક લઈને મંત્રીજીને વિનંતી કરે છે કે જો સન્માન કરવું જ હોય તો મારી માતા અંજનાબેનનું કરે, કારણ કે સન્માનની હકદાર તેની માતા છે. અને અજય તેની માતાના મૃત્યુથી શરૂ કરી આજના દિવસ સુધીનો અંજનાબેનનો સંઘર્ષ બધાને જણાવે છે. આ સાંભળી હોલ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠે છે અને અંજનાબેનની આંખો વરસી પડે છે. મંત્રીજી સંચાલકોને અંજનાબેનને મંચ પર બોલાવવા જણાવે છે ત્યારે અજય તેમને જણાવે છે કે મારી માતા દિવ્યાંગ છે અને વ્હીલચેરમાં આવેલ છે, તેણીની વ્હીલચેર હું તેનો બાહુબલી દીકરો તેણીને ઊંચકીને મંચ ઉપર લાવીશ. ત્યારે હોલના સમગ્ર લોકો ઊભા થઈને મા દીકરાને જુએ છે અને મંત્રીજી પોતે અજયની માતાને મંચ પર લાવવામાં અજયને ટેકો કરે છે અને અંજનાબેન અને અજયનું સન્માન પુષ્પહાર, ટ્રોફી, પ્રમાણપત્ર અને 5 લાખ રૂપિયાથી કરે છે. અંજનાબેનના સંસ્કારને લીધે અજયે આ 5 લાખ રૂપિયા મેડિકલ કોલેજના ગરીબ વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે દાનમાં આપી દે છે અને મા દીકરો હોલમાં નીચે આવી પોતાના સ્થાને બેસી જાય છે. મંત્રીજીનું ભાષણ શરૂ થાય છે અને અંજનાબેનનો ખૂબ આભાર માને છે અને વખાણ કરે છે અને હોલમાં ઉપસ્થિત લોકોને ઊભા થઈ માન આપવાનું કહે છે. દિવ્યાંગ સિંગલ મધરનું બિરુદ આપી રાજ્ય તરફથી તેણીને 10 લાખ રૂપિયા અને શાલ ઓઢાડી ફરીથી સન્માન કરે છે અને તેણીને સલામી આપે છે. અંજનાબેન મનોમન સંધ્યાનો ઉપકાર માની સૌને વંદન કરે છે.